રાજ્યના માથે દેવાના આંકડા સામે આવ્યા છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ગુજરાત સરકારનું દેવું ત્રણ લાખ નવ્વાણું હજાર છસો તેત્રીસ કરોડ. બે હજાર ત્રેવીસ ચોવીસની સરખામણીએ દેવામાં વધારો થયો છે. બે હજાર ચોવીસ પચીસમાં પચીસ હજાર નવસો પિસ્તાળીસ કરોડ વ્યાજ પેટે અને ઓગણત્રીસ હજાર નેવ્યા છ્યાસી કરોડ મૂડી ચૂકવી હતી. તો કોંગ્રેસના નેતા શૈલેષ પરમારના સવાલનો સરકારે જવાબ આપ્યો છે. તો બે હજાર ચોવીસ પચીસમાં પચીસ હજાર નવસો પિસ્તાળીસ કરોડ વ્યાજ ચૂકવવામાં આવ્યું હતું, ત્યારે કોંગ્રેસના નેતા શૈલેષ પરમારના સવાલોનો સરકારે જવાબ આપ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિતલ જોડાઈ ચૂક્યા છે. હિતલ, રાજ્યના માથે દેવાના આંકડા સામે આવ્યા છે જેમાં વધારો નોંધાયો છે, શું વધુ વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે વિધાનસભાની આજની પ્રશ્નોત્તરીમાં શૈલેષ પરમાર દ્વારા પૂછાયેલા જવાબ સવાલમાં રાજ્ય સરકારે લેખિતમાં જણાવ્યું છે એ પ્રકારે સીધી રીતે આંકડા જે સામે આવ્યા છે એ પ્રમાણે જોવા જઈએ તો ચોવીસ પચીસમાં ગુજરાત સરકારનું જાહેર દેવું ત્રણ લાખ નવ્વાણું હજાર કરોડથી વધુ હોવાનો વાત સરકારે પોતે સ્વીકાર કર્યો છે. એની સામે જોવા જઈએ તો ત્રેવીસ અને ચોવીસની સરખામણીમાં આ દેવુંમાં વધારો થયો છે અને ત્રેવીસ અને ચોવીસ દરમિયાન ત્રણ લાખ બાવન હજાર કરોડ જેટલીથી વધુ દેવું હતું, એટલે ક્યાંક ને ક્યાંક આ દેવામાં સતત વધારો થઈ રહ્યો હોવાની વાત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત નાણાકીય રીતે જોવા જઈએ તો સરકારનું જે દેવું છે એ દેવુમાં વ્યાજ પેટે જ પચીસ હજાર નવસો ને પિસ્તાલીસ કરોડ રૂપિયા ચૂકવવા પડે છે. એની સામે મુદ્દલ જે સરકારે જમા કરાવી હતી એ ઓગણત્રીસ હજાર કરોડ જેટલી રકમ હતી, એટલે કે હવે પચીસ હજાર કરોડ માત્ર માત્ર વ્યાજ પેટે રાજ્ય સરકાર ચૂકવી રહી હોવાની વિગતો પણ આ પ્રશ્નના જવાબમાં સરકારે સ્વીકાર કર્યો છે.